સ્ટેડિયમ પેનલના ઉમેદવાર અને સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકના ચેરમેન અમિતભાઈ ગજ્જર આપણી સાથે જોડાયા છે. અમિતભાઈ, સામે પણ હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલ છે અને આ વખતે તમે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની પેનલમાં ખૂબ જ રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. શું લાગી રહ્યું છે આ વખતે?
એટલે પહેલાં તો તમને હું થોડું સુધારું કે અમારી પેનલ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત સ્ટેડિયમ પેનલ છે. એટલે અહીંયા કોઈ વ્યક્તિ વિશેષના નામ પર આ પેનલ નથી. આ સ્ટેડિયમ પેનલ છે જે લોકશાહી ઢબે ચૂંટાઈને આવે છે અને લોકશાહી ઢબે વહીવટ કરે છે. અને બીજી જે પેનલના નામ પર જ દેખાય છે કે એ વ્યક્તિગત અને વ્યક્તિવાદી એક પેનલ છે, એવું એક ચિત્ર ઉપસીને આવે છે.
અમિતભાઈ, શું લાગી રહ્યું છે? સામે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર જે કનૈયાભાઈની પરિવારમાંથી જ આવે છે, પરંતુ તેમણે આ વખતે પોતાની આખી એક પેનલ ઊભી રાખી છે અને એવો આક્ષેપો પણ છે કે અમારા પરિવારને કોઈ જોતું નથી. ઘણા આક્ષેપો ભૂતકાળમાં થયા છે અને ભૂતકાળમાં ઘણા કૌભાંડો થયા છે, ઘણી મેચો લાલભાઈ લાવવામાં નથી આવતી, આઈપીએલો નથી રમાતી, એવા પણ આક્ષેપો સામે પક્ષ કરી રહ્યા છે. તમે આ વાતને કેવી રીતે જુઓ છો?
એટલે જે હાલના એ લોકો જે મને લાગે કે જે એ લોકો આક્ષેપો કરે છે, તો આજની તારીખ સુધી જ્યાં સુધી નવી પેનલ નથી આવતી ત્યાં સુધી એ લોકો પણ સ્ટેડિયમ પેનલના જ સભ્યો છે. એટલે જે પણ સારું કર્યું તે પણ સ્ટેડિયમ પેનલે જ કર્યું છે અને જેમાં કોઈ પણ ત્રુટિ રહી ગઈ હોય તે પણ સ્ટેડિયમ પેનલની જ જવાબદારી છે અને એમાં એ લોકો પણ એટલા જ ભાગીદાર છે. એટલે ખાલી કોઈ સારા કામનો જસ લેવો અને ખરાબ કામને બીજા પર થોપી દેવું એ મારા હિસાબે બિલકુલ વ્યાજબી નથી. અને આજે એ લોકો આજની તારીખે પણ સ્ટેડિયમ પેનલના ચૂંટાયેલા સભ્યો છે જ. નવી પેનલ તો એ લોકોએ બનાવી છે, એટલે કોઈએ એમને કાઢી મૂકવાનો કોઈ પ્રશ્ન આવતો નથી.
સ્ટેડિયમ પેનલમાં ઘણા નવા છે અને હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલમાં પણ ઘણા નવા ચહેરાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એવું પણ સાંભળ્યું છે કે તમારા સ્ટેડિયમ પેનલના કેટલાક સભ્યો સામેની પેનલમાં ગયા છે અને આ વખતે આ પેનલમાં કેટલાક નવાને લેવામાં આવ્યા છે. પરંતુ આ વખતે શું લાગી રહ્યું છે, ક્રોસ વોટિંગ થશે કે તમારી સ્ટેડિયમ પેનલ તમામ વિજેતાઓ થશે?
ના, તમને એક તો પહેલાંનું પૂર્વ ભૂમિકા આપું કે કનૈયાભાઈ દર વખતે 3થી 4 ઉમેદવારો નવા દર પેનલમાં લાવતા જ હતા, જેથી યુવાન અને અનુભવ એ બંનેનું મિશ્રણ મળી રહે. તમે 2012થી કોઈ પણ ઇલેક્શન જો, 4થી 5 ઉમેદવારો દર વખતે નવા આવ્યા, તો આ વખતે અમારી પેનલમાં તો ટોટલ 11 ઉમેદવારો નવા છે. અને બીજું કે જેટલા ઉમેદવારો છે, તમે જેમ કીધું કે એ લોકોમાં નવા ઉમેદવાર છે, પણ અમારી પેનલમાં જે પણ ઉમેદવારો છે તે હંમેશા રોજ રેગ્યુલર લાલભાઈમાં આવવાવાળા છે. અને એ લોકોની પેનલમાં મને લાગતું એવું નથી, જેમાંના મોટાભાગના સભ્યો રેગ્યુલર લાલભાઈ નથી આવતા.
આ હતા અમિતભાઈ ગજ્જર. તેમનું કહેવું છે કે સ્ટેડિયમ પેનલને હેમંતભાઈ કોન્ટ્રાક્ટરનું જે રસાકસીનો માહોલ છે, આગામી 13મીના રોજ ખબર પડશે કે મતદારો કોને ચૂંટીને મોકલી રહ્યા છે. કેમેરામેન જાગૃત સાથે વહાબ બેલીમ.